તો આજે આપણે નકલ ચિઠ્ઠી રમત રમવાની છે. સામે ટોપલીમાં કેટલીક ચિઠ્ઠી છે, તેમાંથી તમારે એક ચિઠ્ઠી લેવાની અને મને બતાવવાની, તેમાં શું લખેલું છે તેવું તમારે કરવાનું છે. ચાલો નિયમ, ઊભો થા. લાવો બતાવો જોઈ. હસવું. ચાલો હસો જોઈ. સરસ. રીજા, ચલો ઊભી થા. લાવો મને બતાવો જોઈ. ચાલો કૂદકો મારો. સરસ. ચાલો બેસી જાઓ, બેસી જાઓ. ચાલો રઈસ, ઊભો થા. ચિઠ્ઠી લે. લાવો બતાવો જોઈ શું લખેલું છે. ચાલો ચિઠ્ઠીમાં લખેલું હતું પાણીનો અવાજ. સરસ. ચલો બેસી જાઓ. પ્રથમ, ચલો ઊભા થાવ. ચાલો મને બતાવો જોઈ. ચાલો પક્ષીનો અવાજ. ચિઠ્ઠીમાં પક્ષીનો અવાજ લખેલું હતું. ચાલો પક્ષીનો અવાજ કાઢો. સરસ. સાક્ષી, ઊભી થા. ચાલો મને બતાવો. ઉઠક બેઠક કરવી. ઉઠક બેઠક. સરસ. હારવી, ઊભી થા. ચિઠ્ઠી લો, મને બતાવો. ચાલો રડવું. ચિઠ્ઠીમાં શું લખેલું હતું? રડવું. ચાલો રડો જોઈ. સરસ. દેવાંશી, ઊભી થા. ચિઠ્ઠી લો. લાવો મને બતાવો જોઈ. ચાલો નાચવું લખેલું હતું ચિઠ્ઠીમાં. ચાલો નાચો જોઈ. સરસ.
વંશી, ઊભી થા. ચાલો, એક ચિઠ્ઠી લો, મને બતાવો તેમાં શું લખેલું છે? માં કૂદવું લખેલું હતું. ચાલો, કૂદકા મારો. સરસ. કર્મદીપ, ચાલો ઊભા થાવ, ઊભો થા. ચિઠ્ઠી લો અને મને બતાવો તેમાં શું લખેલું છે? ચિઠ્ઠીમાં રડવું લખેલું હતું. ચાલો, રડો જોઈ. સરસ, બેસી જાઓ. ક્રિસ્વા, ઊભી થા. ચાલો, ચિઠ્ઠી લો અને મને બતાવો. ચાલો, ચિઠ્ઠીમાં ઉઠક બેઠક લખેલું હતું. ચાલો, ઉઠક બેઠક કરો. સરસ. ચાલો, બેસી જાઓ, બેસી જાઓ. કેમ બાળકો, નકલ ચિઠ્ઠી રમત રમવાની મજા આવી ને? ચાલો, તાળી પાડી દો.